અમદાવાદ જિલ્લામાં આવેલા સંત શ્રી નગા લાખા બાપાની જગ્યા ઠાકરધામા બાવળિયાની મુકામે ચૌદ માર્ચ બે હજાર પચીસથી બાવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન ઠાકર દ્વારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોય, જે અન્વયે રાંદેર વિસ્તારમાં આવેલા ચામુંડા ડેવલપરના રાકેશભાઈ મેરની ઓફિસ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમસ્ત ભરવાડ સમાજના દરેક યુવાનો ભેગા મળીને ફાગણ વદ સાતમને શુક્રવારે તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના એક દિવસનો ગોપ ગોવાળ લાકડી રાસનું આયોજન કર્યું, જેમાં સમસ્ત સંત શ્રી નગાલખા બાપા પરિવાર બાવળિયાળી તેમજ સંત શ્રી નગાલખા બાપા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ સંચાલનની મંજૂરી આપવામાં આવી, જેમાં આયોજકો તરીકે નીચે મુજબ સમગ્ર દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ સમિતિ, સમૂહલગ્ન સમિતિ સુરત તથા સમગ્ર દક્ષિણ ગુજરાતના સમરથ ભરવાડ સમાજ સમાજના અગ્રણીઓને મહંત શ્રી ગાદીપતિ રામબાપુ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. તે નિમિત્તે આજરોજ રાંદેર વિસ્તારમાં આવેલા ચામુંડા ડેવલપરના રાકેશભાઈ મેરની ઓફિસ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ મગાભાઈ વિયાભાઈ ભરવાડ.
શેની મિટિંગ આયોજન કરવામાં
આજ રોજ બાવળિયાળી ખાતે જે પુનઃ પ્રતિષ્ઠા જે થઈ રહી છે બે હજાર પચીસની અંદર, એના આયોજન થકી અમારે ગુજરાતના આગેવાન એવા ભાઈ શ્રી લક્ષ્મણભાઈ વિયાભાઈ ભરવાડ ભટારને જે રામબાપુએ બાવળિયાળીથી જે આદેશ આપ્યો છે કે ગુજરાતની અંદર લાકડી રાસનું જે આયોજન કરવાનું છે, તો દક્ષિણ ગુજરાતની અંદર ભાઈ શ્રી લક્ષ્મણભાઈને આ જવાબદારી સોંપી છે. તો એમના અનુસંધાન આજ રોજ આ મિટિંગનું આયોજન કરેલ છે રાંદેર મુકામ રાકેશભાઈની ઓફિસે.
આવ્યું? એ કઈ રીતનું આયોજન છે?
આ એ રીતનું આયોજન છે કે યદુનંદન કૃષ્ણવંશ ભગવાન જ્યારે ભરવાડોની સાથે ગોપ ગોવાળ ની સાથે ગાયો ચરાવતા હતા, ત્યારે અગિયાર વર્ષને ત્રેપન દિવસ સાથે રહી અને લાકડી રાસ જે રમ્યા હતા, એનું ભવ્ય આયોજન આયોજન બે હજાર પચીસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તો અમારા ગાદીપતિ શ્રી રામબાપુનો આદેશ છે કે આપણે માલધા ભરવાડ સમાજ તે દિવસે લાકડી રાસનું આયોજન રાખવું.
ગિનીઝ બુકમાં નામ બુક કરવાનું, તેમાં શું કહેવામાં
ગ્રીન બુકની અંદર નામ નોંધાવવા માટે કમસે કમ એકાવન હજાર લાકડી રાસ જે ગોપગાળો રમવાના છે, પ્લસ હોડા રાસની અંદર અમારા ભરવાડ સમાજની જે બહેનો છે એ પણ એકાવન હજાર હોડા રાસની આયોજન થઈ રહ્યું છે. એમ ટોટલ બનીને એક લાખ બે હજાર માણસોનું આયોજન છે.
તૈયારી કઈ રીતની કરવામાં આવી?
એની તૈયારી એ રીતે છે, અત્યારે કમસે કમ હજુ અમારી પાસે આઠ મહિનાનો ટાઈમ છે, તો જિલ્લે જિલ્લે અને હરેક ગામડે સોસાયટીએ જ્યાં જ્યાં અમારા માલધારી સમાજ ઓલ ભારતની અંદર વસે છે ભરવાડ સમાજ, ત્યાં અમે મિટિંગનું આયોજન કરશું અને આ ગ્રીનિજ બુકમાં વર્લ્ડ રેકોર્ડ થાય એ રીતેનું આયોજન ચાલી રહ્યું.
અત્યારે તમે ભરવાડ સમાજને શું સંદેશો આપશો?
અત્યારે ભરવાડ સમાજને ભારત દેશમાં જ્યાં જ્યાં વસે છે ભરવાડ સમાજ ઠાકરના નામથી અને ભગવાન કૃષ્ણને જે રીતે આદેશ આપ્યો હતો એ જ રીતે રામબાપુએ જે આદેશ આપ્યો છે એમના આદેશનું અનુકરણ પાલન કરી અને અમે આ કાર્યની અંદર પરિપૂર્ણ થાય એ રીતે તન મન ધનથી બધા જો આની અંદર જોડાવી અને આ કાર્યક્રમ સફળ બને એ રીતનું આયોજન થઈ રહ્યું છે.
જી, તમારું નામ?
કલાભાઈ હીરાભાઈ ભરવાડ.
શેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ સમસ્ત ભારત દેશમાં વસતા ભરવાડ સમાજના આસ્થાનું પ્રતીક સંત શ્રી નગાલાખા બાપા બાવળિયાળી ધામ મુકામે આગામી તારીખ ચૌદથી એકવીસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમસ્ત ભરવાડ સમાજ હુંડા રાસ અને લાકડી રાસ ગોપ ગોવાળનું ભવ્ય જે આયોજન કરવામાં આવેલું છે, એ નિમિત્તે સંપૂર્ણ જવાબદારી લક્ષ્મણભાઈ ભટારને આપવામાં આવી છે અને એમના થકી આજ રોજ દક્ષિણ ગુજરાતમાં વસતા ભરવાડ સમાજની અગત્યની મિટિંગનું આજ રોજ આયોજન કરવામાં આવેલ છે.
કઈ રીતનું આયોજનની રૂપરેખા છે?
આ આયોજન સમસ્ત ભરવાડ સમાજ એક આનંદ, ઉત્સાહ અને ઉમંગથી હરખની હેલી સાથે આ જે આયોજનમાં આ આયોજન એક સંગઠન ઊભું કરવામાં આવશે અને સંગઠન થકી ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકા લેવલે સોસાયટી સુધી આ સંદેશો અમે પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
આ એકાવન હજારથી વધારે જે લાકડી રાસ રમશે એની તૈયારી કે એને શીખવાડવાનું કઈ રીતનું એ આયોજન છે તે અમને સમજો.
એના માટે અમે સમસ્ત દક્ષિણ ગુજરાતમાં આ લાકડી રાસ અને હુંડા રાસ માટેની જવાબદાર માણસો અને ટીમો તાલુકા લેવલે અને જિલ્લા લેવલે ઊભી કરવામાં આવશું અને આ ટીમો દ્વારા સમગ્ર ગુજરાતમાં વસતા સોસાયટી વિસ્તાર અને નેહડા વિસ્તારમાં વસતા યુવાનો સુધી આ સંદેશો અમે પહોંચાડશું.
અત્યારે જે મિટિંગ થઈ છે તે આપણે સમાજને સંદેશો આપવાનો છે, તો કઈ રીતના આપશો, શું કહેશો?
આ મિટિંગ થકી સમસ્ત ગુજરાતમાં વસતા ભરવાડ સમાજને એક જ સંદેશો આપીએ છીએ કે આ ભરવાડ સમાજને ગિનિસ બુકમાં નામ નોંધાવવા માટે સંપૂર્ણ તન, મન અને ધનથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે મુદ્દો છે એ સમગ્ર સોસાયટી સોસાયટી વિસ્તારમાં છેલ્લામાં છેલ્લા નેહડે રહેતો ભરવાડ સમાજના યુવાન સુધી આ સંદેશો પહોંચાડશું અને આ સંદેશા થકી એક સંગઠન ગુજરાત લેવલે ખૂબ મજબૂત મોટું કરશું અને આના થકી અમે આ સંદેશો છેવડે વસતા ભરવાડ સમાજના યુવાન સુધી પહોંચાડીને આમાં સફળતા પ્રાપ્ત કરશું એવો મને આત્મવિશ્વાસ છે.
તમારું નામ?
શૈલેષભાઈ સાજનભાઈ ભરવાડ.
શેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું?
આગામી સમયમાં બે હજાર પચીસમાં શ્રી મંદ ભાગવત સપ્તાહ અને પ્રાણ પ્રતિષ્ઠા બાવળિયાળી ધામ એમનું એક સપ્તાહનું સરસ મજાનું સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શ્રી રામબાપુ, અમારા મહંત શ્રી અને અમારા ગુજરાતના આગેવાન શ્રી લક્ષ્મણભાઈ ભરવાડ, એમને એક આહવાન કરવામાં આવ્યું છે કે આપણે આ આયોજનને પરિપૂર્ણ કરવા માટે સમાજના એક અંગ કહેવાય એવા યુવાનો, જે સમાજનો યુવાન સક્ષમ હોય એ યુવાન જ્યારે આપણે આગળ હોય એટલે એ યુવાન સમાજનું કલ્યાણ કરતો હોય, તો આ પ્રતિષ્ઠાની અંદર જે લાકડી રાસનું આયોજન કરવામાં આવેલું છે તો યુવાનોને પ્રેરિત એક સંદેશ અને સમસ્ત દક્ષિણ ગુજરાતની આ પ્રથમ મિટિંગ મળી હતી, જેની અંદર દક્ષિણ ગુજરાતના અમારા પ્રમુખશ્રી હતા, લગ્ન સમિતિના પણ પ્રમુખશ્રી હતા, સુરત શહેરના પણ પ્રમુખશ્રી અને સૌ આગેવાનો અહીંયા એકત્રિત થયા હતા.
જે આયોજન કઈ રીતના કરવામાં આવશે?
આયોજન જે અમારા આયોજક જે સંગઠનના જે આ ટીમ બની છે એના અંદરથી જે પણ અમને સંદેશ આપવામાં આવશે એ પ્રમાણેના આયોજન થવાના છે. આયોજન હુડા રાસનું છે, લાકડી રાસનું છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડની અંદર ભરવાડ સમાજનું નામ રોશન થાય અને એક એડ થાય એના માટેના પ્રયાસો રહેશે.
તમે યુવાઓને શું સંદેશો આપશો?
હું યુવાનોને ખાસ સંદેશો આપવા માંગુ છું કે આ પ્રસંગ આપણો છે. હરેક તાલુકા, જિલ્લા, ગામડાઓની અંદર આ મેસેજ જવો જોઈએ અને આપણી જવાબદારી સમજીને એક ભરવાડ સમાજનું એક આસ્થાના પ્રતીક ગુરુગાદી આપણી કે બાવળિયાળી ધામનું નામ રોશન થાય એટલે આપણે બધાએ લાકડી રાસ, બહેનોને પણ એક સંદેશ છે કે હુડા રાસમાં જોડાવ અને ખૂબ મોટી સંખ્યામાં આ બધા એક થઈને સંગઠિત થઈને કામ કરશું તો આપણું ભરવાડ સમાજનું નામ હિન્દુસ્તાનના અંદર ગુંજતું થશે.
જી, આપનું નામ?
લક્ષ્મણભાઈ વિહારભાઈ ભરવાડ.
કે આજે શેનું મિટિંગનું આયોજન કરવામાં
આજે જે મિટિંગ કરી રહ્યા છીએ એમાં બાવળિયાળી મોટો ભવ્ય પ્રોગ્રામ થઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા ઠાકર બાપાની અને હુડા રાસ અને લાકડી રાસ નો ભવ્ય પ્રોગ્રામ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર પહેલી વખત થઈ રહ્યો છે. કોઈ સમાજમાં આવડો મોટો પ્રોગ્રામ નથી થયો. એક લાખ માણસોનો પ્રોગ્રામ છે આ, પચાસ હજાર બહેનો અને પચાસ લાખ ગોવાળિયા. એટલે એના માટે અમે આજ મિટિંગ રાખી છે ને અહીંયા એના માટે ભેગા થયા છીએ. લાકડી રાસમાં બધા આખા ગુજરાતના ભાઈઓને અમારો એક સંદેશ છે કે ભાઈ આમાં જોડાવ, સંગઠિત થાવ અને આ પ્રોગ્રામને આપણે ભવ્ય ઉજળો કરી બતાવીએ એવો અમારા ઉપરથી રામબાપુનો આદેશ છે કે ભાઈ આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં આપણા ભરવાડ સમાજ ભેગા થાય અને આ પ્રોગ્રામ ભવ્ય બની જાય એવો એક અમારી તમન્ના છે. ગિનિસ બુકમાં અમારું નામ આવે એવી એક અમારી તમન્ના છે. અને આજે અમે ગુજરાતની અંદર યુવાનો અમારા જે છે એમના લાકડી રાસના કેમ્પ કરવાના છે, એના બધા પ્રોગ્રામ રાખવાના છે, બહેનોના હુડાના રાસ અમે રાખવાના છીએ, એમના કેમ્પ રાખવાના છે. અમારી પાસે હજી બહુ ઘણો સમય છે, સાતથી આઠ મહિનાનો સમય છે. એના માટે અમે અત્યારથી આ તૈયારી કરી રહ્યા છીએ અને ભવ્યમાં ભવ્ય પ્રોગ્રામ બને અને એક ગુજરાત નહીં આખા હિન્દુસ્તાનના લેવલમાં વર્લ્ડ રેકોર્ડ થાય એવી એક અમારી તમન્ના છે.
બસ આના માટે અમે આજે ભેગા થયા છીએ. દક્ષિણ ગુજરાતના ટોટલ આગેવાનો, નાનાથી મોટાથી માંડીને બધા કાર્યકરો, અને આમાં આગેવાન તો કોઈ હોતો જ નથી સમાજની અંદર, પણ જે અમનારે નિમણૂક કરી છે સમાજે, એના માટે અમે આનું ભવ્ય કામ કરી રહ્યા છીએ. અને એકદમ જુસ્સાભેર જે અમને રામબાપુએ કામ સોંપ્યું છે એને પરિપૂર્ણ પાર પડી રહ્યા એવી ઠાકર અમને તાકાત આપે, ઠાકર અમને એવી શક્તિ આપે અને આ કાર્યક્રમ ભવ્ય બને એવી દ્વારકાધીશ અમારી રક્ષા કરે અને આમાં સફળતા અપાવે.
Kanabhai Mer, Divyang news, Surat.